નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. થાઇલેન્ડમાં બેંકોક ખાતેથી શરૂ થયેલી મેકોંગ ગંગા ધમ્મયાત્રા નામની ચોથી ધમ્મયાત્રા વડનગર ખાતે આવી પહોંચી હતી. આ ધમ્મયાત્રામાં આવેલા થાઇલેન્ડના પ્રતિનિધિ મંડળે વડનગર ખાતે બૌદ્ધ મોનેસ્ટ્રી અને પ્રેરણા સ્કૂલની મુલાકાત લીધી હતી. ભારતમાં બેથી દસ ડિસેમ્બર દરમિયાન Mekong Ganga Declaration on Dhamma Century એટલે કે ધમ્મ શતાબ્દી પર મેકોંગ ગંગા ઘોષણા માટેનો માર્ગ પટના, બોધગયા, નવી દિલ્હી અને ગુજરાતનો છે. શાંતિ માટે સદાચારી કાર્યોને પ્રોત્સાહન આપવા માટે તમામ ધર્મોના ધમ્મના સિદ્ધાંતો સાથે ડેક્લેરેશન ઓન ધમ્મ સેન્ચુરી જાહેર કરવામાં આવશે. થાઇલેન્ડના લોકો બૌદ્ધ ધર્મની ભેટ આપવા બદલ ભારત પ્રત્યે આભાર વ્યક્ત કરી શકે તે માટે તેમજ ભગવાન બુદ્ધ અને તેમના બે પ્રમુખ શિષ્યો અરહંત સરીપટ્ટ અને મોગલ્લાના પવિત્ર અવશેષોને થાઇલેન્ડ મોકલવા બદલ ભારત સરકાર અને ખાસ કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરી શકે તે માટે ચોથી ધમ્મયાત્રા આયોજિત કરી છે. આ ઐતિહાસિક યાત્રાનો ઉદ્દેશ મેકોંગ અને ગંગા સંસ્કૃતિ વચ્ચે સાંસ્કૃતિક અને આધ્યાત્મિક જોડાણોને વધુ મજબૂત બનાવવા, બૌદ્ધ ધર્મના ઉપદેશોનો વિશ્વભરમાં ફેલાવવા, પર્યાવરણીય ચેતના વધારવા અને સંઘર્ષ પર શાંતિને પ્રોત્સાહન આપવાનો છે. ચોથી મેકોંગ ગંગા ધમ્મયાત્રા એ થાઇલેન્ડ અને ભારત બંનેની અગ્રણી સંસ્થાઓ દ્વારા સમર્થિત એક સહયોગી પહેલ છે. આ યાત્રાના મુખ્ય સહયોગીઓમાં બિહાર અને ગુજરાતની રાજ્ય સરકારોની સાથે બોધગયા વિજાલય નવસો એંસી સંસ્થા, થાઇલેન્ડમાં ભારતીય દૂતાવાસ અને ભારતમાં થાઇલેન્ડની એમ્બેસીનો સમાવેશ થાય છે. Wat Thai Bodhgaya, Vivekananda International Foundation, International Centre for Cultural Study અને ઇન્ટરનેશનલ બુદ્ધિસ્ટ કોન્ફરન્સ જેવી ધાર્મિક અને સાંસ્કૃતિક સંસ્થાઓ પણ આ પહેલમાં સામેલ છે. અન્ય નોંધપાત્ર યોગદાનકર્તાઓમાં બોધગયાની ઇન્ટરનેશનલ બૌદ્ધ કાઉન્સિલ તથા Light of Buddha Dharma Foundation International U S A અને ઇન્ટરનેશનલ ટિપિટાકા ચેન્ટિંગ કાઉન્સિલ, શ્રીલંકાની મહાબોધિ સોસાયટી અને ઉબોન રત્યાથી યુનિવર્સિટી, થાઇલેન્ડ ખાતે ઇન્ડિયા સ્ટડીઝ સેન્ટરનો સમાવેશ થાય છે. સાથે મળીને આ સંસ્થાઓમાં ધમ્મના વૈશ્વિક પ્રચારને પ્રોત્સાહન આપતી વખતે સાંસ્કૃતિક અને આધ્યાત્મિક જોડાણોને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ ધરાવે છે.